હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે દૂધીનો એક નવો નાસ્તો બનાવીશું, જેમાં દૂધી, ચોખા અને બટાકાનો ઉપયોગ કરીશું. વારંવાર બનાવવાનું મન થાય તેવો આ નાસ્તો બનશે અને સાથે સોફ્ટ પણ એટલો જ બનશે. તો ચાલો બનાવીશું એકદમ ટેસ્ટી એવી આ રેસીપીનો વિડીયો. જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. દુધીની પેનકેક બનાવવા માટે મેં અહીંયા બે કલાક પહેલાં ચોખાને પલાળી રાખ્યા હતા. બે કપ ચોખા લીધા છે. તો બે કલાક પછી ચોખા આ રીતે પલળી જશે. તમે જોઈ શકો છો કે પલળી ગયા છે. સાથે મેં અહીંયા પાંચસો ગ્રામ જેવી દૂધી લીધી છે અને જ્યારે ચોખાને પલાળ્યા ને ત્યારે જ મેં અહીંયા ત્રણ મોટા બટાકાને વચ્ચેથી સમારીને તેને બાફી લીધા છે. હવે આપણે દૂધીને છોલીને પછી છીણી લઈશું. તો આ નાસ્તો એટલો સરસ સોફ્ટ બનશે ને કે નાના અને મોટા બધાને જ આ નાસ્તો પસંદ આવશે. તો ડીટાનો ભાગ કાઢી લેવાનો અને દૂધીને આપણે છીણી લઈશું. તો આ નાસ્તો જેટલો ગરમ સરસ લાગે છે ને એટલો જ ઠંડો પણ સરસ લાગશે. જ્યારે ઠંડો થઈ જશે ને ત્યારે પણ સરસ લાગશે, જેથી આપણે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકીએ છીએ. તો દૂધી છીણી લેવાની અને જે વધારે બીનો ભાગ હોય દૂધીમાં તે કાઢી લેવાનો અને દૂધીને આપણે એક બાઉલમાં એડ કરી લઈશું. તો અહીંયા સાથે મેં બે ડુંગળીને ક્રશ કરી લીધી છે ચોપરમાં, તે એડ કરી લેવાની. બે મોટી ડુંગળી લીધી હતી અને થોડીક મોટી રાખવાની આ રીતની. તેમાં એક ચમચી મીઠું એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. તો દસ પંદર મિનિટ જેવું રાખવાનું, જેથી દૂધી અને ડુંગળીનું પાણી સરસ છૂટું પડી જશે. અને હવે મેં અહીંયા બે બટા જે આપણે બટાકા બાફીને રાખ્યા હતા તે મિક્સર જારમાં એડ કરી લેવાના. તો આ મિક્સરને આપણે બે વખત થઈને પીસવું પડશે, કેમ કે ક્વોન્ટિટીમાં છે તેથી આપણે બે વખત થઈને પીસીશું. તો બટાકા એડ કરીને મેં ચોખાનું પાણી કાઢી નાખ્યું છે, તે ચોખા એડ કરી લેવાના. અને હવે આપણે આજે દૂધીનું પાણી નિતારી લેવાનું આ રીતે દૂધી અને ડુંગળીનું, તે પાણી આપણે મિક્સર જારમાં એડ કરીશું. તેનો ઉપયોગ આપણે પીસવામાં કરવાનો. તો આ રીતે જો તમે નાસ્તો બનાવશો ને તો બધાને બહુ જ પસંદ આવશે. તો આ પાણી એડ કરી લેવાનું અને મેં અહીંયા એક કપ ખાટું દહીં લીધું છે, તેમાંથી અડધો કપ ખાટું દહીં આપણે પહેલાં પીસવામાં એડ કરીશું અને બાકીનું પછી એડ કરવાનું. તો એને સરસ સ્મૂથ પીસી લઈશું. તો મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસી લેવાનું, જેથી ચોખા સારી રીતે પીસાઈ જશે. અને આ રીતનું આપણે બેટર તૈયાર કરી લેવાનું. જો જરૂર લાગે તો થોડુંક જ પાણી એડ કરવાનું પીસવામાં. અને હવે આ દૂધી અને ડુંગળી જે નિતારીને રાખ્યું હતું ને પાણી, તે આપણે આમાં એડ કરી લઈશું આપણા બેટરમાં.
અને હવે અહીંયા મેં અડધી ચમચી મરીનો પાવડર લીધો છે, તેનો ટેસ્ટ બહુ સરસ લાગશે. અને પાંચ લીલા મરચાંને સમારીને એડ કર્યા છે. બે ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરી લેવાની અને લીલા ફ્રેશ ધાણાને ધોઈને થોડા વધારે એડ કરવાના, તો ધાણાનો ટેસ્ટ સરસ આવશે. અને મિક્સ કરી લઈશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી લેવાનું. અને હવે આપણે તેનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે મેં અહીંયા બે ત્રણ ચમચી જેવું તેલ એક વઘારિયામાં એડ કરી લીધું છે. તેમાં વઘારના બે મરચાં એડ કરી લેવાના. એક ચમચી રાઈ એડ કરીશું. રાઈ ફૂટે એટલે તેમાં એક ચમચી જીરું એડ કરવાનું. મીઠા લીમડાના પાન એડ કરી લઈશું અને એક ચમચી તલ એડ કરવાના. તલ ફૂટવા લાગે ત્યારબાદ તેમાં હિંગ એડ કરવાની. તો બે પિંચ જેટલી હિંગ એડ કરીશું અને ગેસની આંચ બંધ કરી લેવાની. તો હવે આપણે વઘારને આપણા બેટરમાં એડ કરી લઈશું. તો આ રીતે વઘાર એડ કરવાથી ટેસ્ટ બહુ સરસ એવો વધી જાય છે. અને હવે એક ચમચી ચીલી ફ્લેક્સ એડ કરવાના અને એક નાની ચમચી ખાવાનો સોડા એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો આ રીતે જો તમે હાંડવો, મુઠિયા અને ડંગેલાને એવું તો બહુ ખાધું હશે, પણ આ રીતે જો એક નવો નાસ્તો બનાવશો ને તો ઘરમાં બધાને સરસ નવો ટેસ્ટ આવશે. તો હવે એક પેનમાં આપણે તેલ લગાવી દેવાનું નોનસ્ટિક પેનમાં, અને તેમાં એક દોઢ ચમચો બેટર એડ કરી લેવાનું. અને તેને બહુ ફેલાવાનું નથી, બસ આ રીતે ચમચાથી એક બે વાર ટેપ કરશો એટલે આટલો થોડોક એની જાતે ફેલાઈ જશે. અને તેમાં એક ચમચી તેલ એડ કરી લેવાનું અને તેને ચાર પાંચ મિનિટ થવા દઈશું. તો આ રીતે તેનો શેપ સરખો કરી લેવાનો, થોડુંક ચડે ત્યાર પછી તેનો શેપ સરખો કરી લેવાનો. તો ધીમ સ્લો ટુ મીડિયમ આંચ જ રાખવાની. તો મેં બે બાજુમાં મૂકી દીધું છે, કેમ કે આ પેનકેકને થતાં વાર લાગતી હોય છે, તેથી બે બાજુમાં હશે તો આપણું કામ ઝડપી થઈ જશે. તો એક બાજુમાં થોડુંક ચડે ત્યાર પછી જ તેને પલટાવવાનું. પલટાવવાની બિલકુલ ઉતાવળ નહીં કરવાની, નહીં તો પલટાવશો ને તો ભાંગી જશે. તો પલટાવ્યા પછી આ રીતે તેને સરખું કરી લેવાનું. તો બહુ ઇઝીલી પણ પલટાઈ જશે, પણ થોડુંક એને એક બાજુથી ચડવા દેવાનું, ત્યાર પછી જ તેને પલટાવવાનું. બીજી બાજુમાં એક ચમચી તેલ એડ કરી લઈશું અને થવા દઈશું. તો બીજી બાજુમાં થઈ જાય એટલે તેને પલટાવીને સરસ ક્રિસ્પી કરી લેવાનું.
તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ ક્રિસ્પી બની ગયું છે ને અહીંયા આપણો પેનકેક. તો આ રીતની થઈ જાય એટલે તેને કાઢી લઈશું.
તો આ પેનકેકને ગમે ત્યારે ખાવાની મજા આવે છે, સવારે નાસ્તામાં કે સાંજે જમવામાં પણ મજા આવે છે. તો આ પેનકેકને હવે સર્વ કરી લઈશું. તો તેને દહીં સાથે ખાવાની ખૂબ મજા પડે છે. ટોમેટો કેચઅપ સાથે સર્વ કરવામાં આવે છે. અત્યારે હું એને લીલી ચટણી અને ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરીશ. તો તમે જોઈ શકો છો કે અંદરથી પણ કેટલી સરસ ચડી ગયું છે ને. તો એકદમ પરફેક્ટ આપણી દુધીની પેનકેક બનીને તૈયાર છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.